ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વલસાડ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત વલસાડ શહેરના અનેક વિસ્તારોમાં યોગ શિબિરોનું આયોજન કરાયું હતું. શહેરના અલગ અલગ વિસ્તારોમાં યોજાયેલ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા હતા. સિનિયર કોચ ધનસુખ પટેલે સમગ્ર યોગ શિબિરની વિસ્તૃત માહિતી આપી હતી.
શિવોહમ. હું યોગ કોચ ધનસુખ પટેલ છેલ્લા બે હજાર આઠથી પરમ પૂજ્ય સ્વામી રામદેવજી મહારાજના સાનિધ્યમાં યોગ ટ્રેનર બન્યા બાદ ચૌદ વર્ષ સુધી વલસાડ જિલ્લાના પતંજલિ યોગ સમિતિના અધ્યક્ષ તરીકે કાર્ય કર્યું. ત્યારબાદ બે હજાર ઓગણીસથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગ કોચ તરીકે ફરજ નિભાવી રહ્યો છું. અત્યાર સુધીમાં લગભગ એકસો ને પચાસ જેટલી યોગ શિબિરો તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લગભગ બસો ને એંસી જેટલા યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે. તેમજ વલસાડના અંદર છેલ્લા ચૌદ વર્ષથી નિરંતર યોગ ક્લાસીસ ચાલી રહ્યા છે, જેનું સ્વયં સંચાલન કરું છું.
અમ, આજે એકવીસ જૂન વિશ્વ યોગા દિવસ નિમિત્તે આર્ટ સિટી વલસાડમાં યોગા ડે ઉજવવામાં આવ્યો. ખૂબ જ સરસ અનુભવ રહ્યો. આપણા આજના એટમોસ્ફિયરમાં મનની શાંતિ, પ્રાણાયામ કરવામાં આવ્યું, મન પ્રફુલ્લિત થઈ ગયું. ખૂબ જ સરસ યોગા આપણે કરવા જ જોઈએ. આજનો અનુભવ ખૂબ જ સરસ રહ્યો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.